ગુજરાત ભાજપ અધ્યક્ષ Gandhinagarની મુલાકાતે છે. જગદીશ વિશ્વકર્મા Gandhinagarની મુલાકાતે. જગદીશ વિશ્વકર્માએ ઉદ્યોગપતિઓ સાથે સંવાદ કર્યો. સેક્ટર 25 GIDC હોલમાં ઉદ્યોગપતિઓ સાથે તેમણે સંવાદ કર્યો. કાર્યક્રમમાં ગાંધીનગર ભાજપ શહેરના અધ્યક્ષ આશિષ દવે, ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ અને ધારાસભ્યો સહિત ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે અધ્યક્ષ બન્યો ત્યારથી બુકે નહીં બુક અને ચોપડાથી સ્વાગત કરવા માટે કહ્યું છે. અત્યાર સુધીમાં 10 લાખ બુક અને ચોપડા ભેગા થયા છે. આ તમામ બુક અને ચોપડા લાઇબ્રેરીમાં જમા કરાવી છે. અને આ ઉપરાંત ગુજરાત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સેક્ટર 16માં સોમનાથ મહાદેવ મંદિરમાં પણ દર્શન કર્યા.
અને હવે ધારાસભ્યશ્રીઓ
આ ઉપરાંત સેક્ટર 16માં શહેર ભાજપ આયોજિત નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો.
અભિવાદન જોડાશે.
કાર્યક્રમમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, રીટાબેન પટેલ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આગળ ચૂંટાયેલી પાંખ ગાંધીનગર મહાનગર.
તો ગુજરાત ભાજપ અધ્યક્ષ Gandhinagarની મુલાકાતે છે ત્યારે જગદીશ વિશ્વકર્મા Gandhinagarની મુલાકાતે આવ્યા અને અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો.
મૂક તાળીઓનો ગુંજારો આપણે વ્યક્ત કરીએ છીએ અને હવે અભિવાદન સમારોહની શરૂઆત કરીએ છીએ. જે સમાજના નામ હું બોલું છું એના નિયુક્ત કરેલા 5 થી 6 પ્રતિનિધિ મંચ ઉપર આવવા માટે વિનંતી છે.
કાર્યક્રમમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, રીટાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર પણ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વપ્રથમ સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર એના નિયુક્ત કરેલા 5 થી 6 પ્રતિનિધિ.